વડાપ્રધાન મોદી આવશે ગુજરાત, સુરત ડાયમંડ બુર્સનું કરશે ઉદ્ઘાટન. પીએમને આપવામાં આવશે અનોખી ભેટ. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સત્તરમી ડિસેમ્બરે સુરત ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન કરવા surat આવી રહ્યા છે. surat diamond bourse એટલે કે એસડીબીનું ઉદ્ઘાટન વડાપ્રધાન મોદી કરશે. આ તમામ વચ્ચે વડાપ્રધાન મોદીને એક અનોખી ભેટ આપવામાં આવશે. diamond bourse જેવી જ પંચધાતુમાંથી બનેલ બિલ્ડિંગનું મોડેલ વડાપ્રધાન મોદીને આપવામાં આવશે.
અમારો બે મહિનાનો ટાઈમ લાગ્યો છે આ બનાવવામાં અને આ બનાવવાનો મેઇન ઉદ્દેશ્ય આત્મનિર્ભર ભારત, એક ભારત શ્રેષ્ઠ ભારત એનો એક્ઝામ્પલ છે. Surat એક મિની ઇન્ડિયા તરીકે ઓળખાય છે. દરેક રાજ્યના લોકો Surat આવેલા છે અને અમારી ઓફિસ, અમારી ફેક્ટરી પણ એક એનું નાનું અમસ્તું ઉદાહરણ છે. સાત રાજ્યના અલગ અલગ કારીગરોએ, પાંત્રીસ કારીગરોએ બે મહિનાની અગાધ મહેનતથી આ પ્રતિકૃતિ બનાવી છે. ઉદ્દેશ્ય અમારો માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબને મોદી સાહેબને આ પ્રતિકૃતિ ભેટ આપવાનો છે, એટલે વર્લ્ડ ટોલેસ્ટ લીડરને એની સમકક્ષ પ્રતિકૃતિ ભેટ આપીએ તો સારું લાગે. આમાં અમે પંચધાતુ યુઝ કરી છે.
હીરા ઉદ્યોગપતિની આ ભેટ સુરતમાં ખૂબ જ ચર્ચાઈ રહી છે. શું છે ખાસિયત? કેટલો લાગ્યો સમય? પંચધાતુમાંથી બનાવવામાં આવ્યું છે આ મોડલ. સુરત ડાયમંડ બુર્સની જેમ જ ચૌદ માળના નવ ટાવરનો સમાવેશ. સાત દિવસનો લાગ્યો છે સમય. વડાપ્રધાન મોદી Surat આવી રહ્યા છે અને વડાપ્રધાન મોદીને આ ભેટ આપવામાં આવશે. આ ભેટ કેટલામાં તૈયાર થઈ, કેટલો ખર્ચ થયો, આ સવાલ કરતા મોડલ બનાવનાર જતીનભાઈએ કહ્યું, આની કોઈ કિંમત ન હોય, ભેટ હંમેશા અમૂલ્ય હોય છે. સંવાદદાતા સંજયસિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak, Surat.